નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ચોવીસ કલાક અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની. તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. ત્રેવીસ એપ્રિલે ગુજરાતની તમામ બેઠકો પર થશે મતદાન અને સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે. તો ચૂંટણીમાં વીવીપેટનો પણ ઉપયોગ થશે અને ગરમી અને વીવીપેટના ઉપયોગને લઈને સમયમાં એક કલાકનો વધારો કરવામાં આવ્યો છે. છેલ્લી મિનિટો સુધી મતદારોને આકર્ષવા માટે પ્રચાર થયો હતો. પ્રચારમાં જોવા મળ્યા ટીવી અને ફિલ્મના અભિનેતાઓ. તો જે રીતે લોકોને આકર્ષવા માટે ટીવી અને ફિલ્મના અભિનેતાઓને પણ પ્રચારમાં ઉતારવામાં આવ્યા હતા. જે રીતે વડોદરામાં પણ ફિલ્મના અભિનેતાઓને પ્રચારમાં ઉતારવામાં આવ્યા હતા. અમીષા પટેલે કોંગ્રેસનો પ્રચાર કર્યો હતો. ત્યારે છેલ્લી ઘડી સુધી લોકોને આકર્ષવા માટે, લોકો સુધી પહોંચવા માટેનો પ્રચાર જે છે તે છેલ્લી ઘડી સુધી કરવામાં આવ્યો. તો પ્રચાર પડઘમ શાંત થઈ ગયો છે અને ત્રેવીસમી તારીખે સાત વાગ્યાથી હવે મતદાન થશે. અમારા સંવાદદાતાઓ ગરમી અને વીવીપેટના ઉપયોગને લઈને સમયમાં એક કલાકનો વધારો કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં જે રીતે મતદાનનો સમય રહેતો હતો તે પાંચ વાગ્યા સુધીનો રહેતો હતો, પણ હવે જે છ વાગ્યા સુધીનો કરવામાં આવ્યો છે તેનું કારણ છે કે વીવીપેટનો પણ ઉપયોગ થઈ રહ્યો છે આ વખતની ચૂંટણીમાં અને ગરમી પણ છે, જેના કારણે જે સમયમાં ફેરફાર કરીને એક કલાકનો જે સમય વધારે આપવામાં આવ્યો છે, એટલે કે સવારે સાત વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી મતદાન થઈ શકશે. ત્રેવીસ તારીખે હવે સવારે સાત વાગ્યાથી મતદાન થશે. અમારી સાથે અમારા સંવાદદાતાઓ અમદાવાદથી મૌલિક ધામેચા જોડાઈ ગયા છે, રાજકોટથી રક્ષિત પંડ્યા જોડાઈ ગયા છે, વડોદરાથી તુષાર જોડાઈ ગયા છે. મૌલિક, જે રીતે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા અને હવે ત્રેવીસમી તારીખે જે ભાવિ છે તે ઈવીએમમાં કેદ થવાનું છે, કેવો માહોલ છે?
બિલકુલ મિથુન, જે રીતે વાત કરીએ તો પ્રચાર પડઘમ અત્યારે હાલ છ વાગ્યાથી શાંત થઈ ગયા છે. ચોવીસ કલાક અગાઉ જ રાજકીય પક્ષો પોતાની જે હવે પાર્ટીના બેનરો સાથે તમામ જગ્યાએ જે જાહેરાત કરી શકતા હતા તે નહીં કરી શકે, પરંતુ માત્ર હવે પોતાની જે વોટ બેંક છે તેના માટેની જ કામગીરી છે તે અંદરો અંદર કરી શકશે. કોઈ પ્રચાર પ્રચારના સાધનો છે તે હવે યુઝ નહીં કરી શકે. ત્યારે વાત કરીએ ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકની, તો તમામ જગ્યાએ અત્યારે હાલ આ પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. અનેક પેડ જે સાઇટો હતી જ્યાં બેનરો લગાવવામાં આવ્યા હતા જે અત્યારે હાલ નીકાળી લેવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જે રીતે જોઈ શકો છો કે અત્યારે હાલ અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં આ પ્રકારે કેટલીક જગ્યાએ સાઈડ ઉપર બેનર લાગ્યા હતા તે નીકાળી લેવામાં આવે છે. બીજી તરફ હજી પણ ક્યાંક ને ક્યાંક આવા પ્રકારના જે ધ્વજ છે, ભાજપના હોય કે કોંગ્રેસના કે અન્ય કોઈ રાજકીય પક્ષોના, તે તમામ બેનરો અત્યારે હાલ નીકાળવાની કામગીરી થઈ રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે ચોવીસ કલાક અગાઉ જે રીતે આ પ્રકારની કામગીરી થતી હોય છે તે તમામ વસ્તુ અત્યારે હાલ જોવા મળી રહી છે. બીજી તરફ મહત્વની વાત આવે કે આ ગરમીના લીધે ચૂંટણી પંચ દ્વારા આ વખતે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂઆત કરવામાં આવી છે. સ્વાભાવિક રીતે આઠ વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન આ પ્રકારે પ્રક્રિયા હાથ ધરાતી હોય છે મતદાનની, પરંતુ ગરમીને ધ્યાને રાખી આ વખતે ચૂંટણી પંચે બે કલાકની સમય મર્યાદા વધારી છે, જેને કારણે બપોરના તડકામાં કોઈ વોટર્સે બહાર ન નીકળવું પડે અને તેની ગરમીનો ખ્યાલ રાખીને આ પ્રકારનું જે છે તે વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવી છે.
જી જી રાજકોટથી રક્ષિત પંડ્યા જોડાઈ ગયા છે અમારી સાથે. તો ગાંધીનગર જઈએ, ચૂંટણી કમિશનર પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે ત્યાં.
ત્યાર પછી ઇલેક્શન નોટિફિકેશન આવી ગયો, નોમિનેશન પ્રક્રિયા બધું પૂરું થઈ ગયું અને આજે સાંજે છ વાગે કેમ્પેઇનનું સમાપ્તિ આવી ગયા છે. અને કમિશનની સૂચના પ્રમાણે જે ત્રેવીસમી તારીખે સાંજે છ વાગે મતદાનનું ક્લોઝિંગ ટાઈમ છે, ત્યાંથી ગણીને પાછળ અડતાલીસ કલાક, એટલે અત્યારે છ વાગ્યાથી પરમ દિવસે સાંજે છ વાગ્યા સુધી અડતાલીસ કલાક સાયલન્ટ પીરિયડ કહેવાય. એ સાયલન્ટ પીરિયડમાં કેમ્પેઇન પ્રતિબંધિત છે. એટલે એના માટે અમે બધા પોલિટિકલ પાર્ટીસનું, જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીનું, રિટર્નિંગ ઓફિસર્સનું, બધાનું છેલ્લા અડતાલીસ કલાકમાં કરવાનું કામગીરી બાબતમાં વાકેફ કરેલા છે, સૂચના આપેલા છે. એ બાબતમાં છ વાગે પછી જે મતદાર નથી જે કોન્સ્ટિટ્યુન્સીમાં, એના જે કેમ્પેન માટે આવેલા છે મહાનુભાવો, એ બધા વિસ્તારમાંથી બહાર જવું પડશે. એના માટે અમે બધાનો સૂચના આપેલા છે. પછી આનું ઇમ્પ્લિમેન્ટેશન માટે પોલીસ વહીવટીતંત્ર દ્વારા દરેક જે જગ્યા છે, સર્કિટ હાઉસીસ, હોટલ, લોજેસ, ધર્મશાળા વગેરે જગ્યાઓ બધામાં સઘન ચેકિંગ કરશે અને અમારા ફ્લાઇંગ સ્ક્વોડ્સ અને એસએસટીસ છે જે કાર્યરત છે એ પણ રાઉન્ડ the clock આ બે દિવસ પણ ચાલુ રહેશે. અમારા આંતરરાજ્ય, આંતરરાષ્ટ્રીય જે પણ બોર્ડર્સ હોય એનું પણ સીલ કરવામાં આવશે. અને નાગરિકોની કોઈ પણ કમ્પ્લેન્ટ કરવાનું હોય, અમારા one nine five zero toll free number તો ચાલુ છે, એમાં ફરિયાદ કરી શકાય છે. અને અગાઉ પણ મેં એક પ્રેસ not issue કરેલા છે, એ પ્રમાણે એક્ઝિટ પોલ અને ઓપિનિયન પોલ પ્રતિબંધ છે.
સર, ખાસ કરીને અત્યારે.
ઇલેક્ટ્રોનિક મીડિયા માટે ખાસ શું ગાઈડલાઈન આપવામાં આવી છે?
જે પ્રચાર માટે એ બંધ છે છ વાગે પછી એ કોઈપણ ટાઈપનું જે ઇલેક્શન મેટર ઇલેક્શન મેટર કહેવાય, ઇલેક્શન મેટર એટલે જે પણ કોઈ પણ વસ્તુ જે મતદારોની ઇન્ફ્લુઅન્સ કરી શકાય એવા વિષય ઇલેક્ટ્રોનિક મીડિયામાં, કોઈ પણ ઇલેક્ટ્રોનિક મીડિયા એટલે ઇન્ટરનેટ, બધું સોશિયલ મીડિયા અને ટીવી બધા આમાં આવી જશે, એમાં કરી શકાય નથી.
સાહેબ, આજે અડતાલીસ કલાકનો સમયગાળો છે, એ દરમિયાન મતદારો શાંતિથી વિચારી શકે એ માટે તમે જે પગલાં કીધા એ પ્રમાણે જિલ્લા જિલ્લા તંત્રોમાં શું શું પગલાં લેવાશે?
જિલ્લા તંત્રમાં મેં અગાઉ અત્યારે કીધું, જિલ્લા ચૂંટણી અધિકારી અને પોલીસ તંત્ર, મારા ફ્લાઇંગ સ્ક્વોડ્સ, એસએસટી બધાનો અમે ફરીથી સૂચના આપેલા છે અને આ કોઈ પણ ટાઈપના જે પ્રતિબંધિત પ્રચાર છે કોઈ પણ કરવાનું નથી, એના માટે તાકેદ રાખવા માટે બધાને સૂચના આપેલા છે. અને બહારથી આવેલા મહાનુભાવો પણ એમના જ્યાં મતદાર નથી એ ત્યાંથી છોડીને એમના વિસ્તારમાં જાય એના માટે પણ એનું સઘન ચેકિંગ પણ કરશે.
રાજ્યો જિલ્લા ચૂંટણી તંત્ર આવતીકાલનું ડિસ્પેચિંગ ને બધું કરશે તો કયા પ્રકારની વ્યવસ્થા રાખશે?
આવતીકાલે સવારે અમારા જે છવ્વીસ પાર્લામેન્ટરી સીટ્સ માટે અને ચાર એસેમ્બલીના પેટા ચૂંટણી માટે ડિસ્પેચ સવારે શરૂ થશે અને વ્યવસ્થિત બધા અરેન્જમેન્ટ કરેલા છે. પછી કાલે બ્રીફિંગ કરીશું આપનું વિગત. Thank you.
ચૂંટણી પંચે જે પત્રકાર પરિષદ સંબોધી અને તેમાં ખાસ કરીને જે વાત કીધી કે હવે છ વાગ્યાથી પ્રચાર પડઘમ જે છે તે શાંત થઈ ગયા છે અને દરેક બાબતો પર જે રીતે હવે નજર પણ રાખવામાં આવશે. બહારથી જે પણ ચૂંટણી પ્રચાર માટે મહાનુભાવો આવેલા છે તેમના પર પણ નજર રાખવામાં આવશે અને વહેલામાં વહેલી તકે તે તેમના મત વિસ્તારોમાં જતા રહે તેના માટે પણ ખાસ તકેદારી રાખવામાં આવશે. તો અન્ય રાજ્યોમાંથી આવતા વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવશે. રાજકીય હેતુસર જાહેર સ્થળો એકઠા થવાની પણ મનાઈ છે. છ વાગ્યાથી જે રીતે હવે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે, હવે ગલીએ ગલીએ અને ગામડે ગામડે જઈને પ્રચાર થવાનો છે. રાજકોટથી અમારા સંવાદદાતા રક્ષિત જોડાઈ ગયા છે. રક્ષિત, જે રીતે હવે તમામ જે મતદારો જે મતદારોને હવે ઘરે ઘરે જઈને પ્રચાર કરી શકાશે, કારણ કે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે, રાજકોટમાં શું સ્થિતિ?
મિથુન, ચોક્કસથી જે પ્રકારે વાત કરીએ તો આજથી જે પ્રચાર પડઘમનો જે અંતિમ દિવસ હતો ને છ વાગ્યા બાદ છે તે આ પ્રચાર પડઘમ છે તે શાંત થઈ ગયા છે. તે જો રાજકોટની વાત કરવામાં આવે તો આજરોજ સવારના સમય છે તે રાજકોટ યુવા ભાજપ દ્વારા છે તે શહેરની અંદર છે તે ફરી એક વખત મોદી સરકારના ડીજે સોંગ સાથે છે તે એક મહાન કહી શકાય કે મોટી બાઇક રેલી છે તે નીકળી હતી ને પરંતુ જે બંને ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના તે બંને ઉમેદવારો દ્વારા છે તે ગ્રામ્ય વિસ્તારની અંદર છે તે પ્રચાર કરવામાં આવ્યો હતો. આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મોહન કુંડારિયા દ્વારા છે તે પડધરી ટંકારા મત વિસ્તારની અંદર છે તે પોતાનો પ્રચાર છે તે કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર છે લલિતભાઈ કગથરા કે જેઓ છે તે વાંકાનેર વિધાનસભા વિસ્તારની અંદર છે તે આજના દિવસે પોતાનો પ્રચાર કર્યો હતો. ત્યારે હવે જ્યારે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે ત્યારે કોઈ પણ પ્રકારના બેનર કે ડીજે સોંગ છે કે આના દ્વારા છે તે પ્રચાર નહીં કરી શકાય. ત્યારે બંને ઉમેદવારો દ્વારા છે તે ડોર ટુ ડોર અને મિટિંગ ટુ ગ્રુપ મિટિંગ છે તે પ્રકારનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે અને મતદારોને છેલ્લી ઘડી સુધી રીઝવવાના પ્રયત્નો છે તે પણ કરવામાં આવ્યા હતા. જ્યારે ત્રેવીસ તારીખના રોજ જ્યારે મતદાન થવાનું છે ત્યારે પરમ દિવસે જ્યારે મતદાન થશે ત્યારે અત્યારથી જ જે મતદાન મથકો છે તેની ઉપર પોલીસ સુરક્ષા વ્યવસ્થા છે તે પણ ગોઠવી દેવામાં આવી છે. ખાસ કરીને જો રાજકોટની જો હું વાત કરવામાં આવે તો રાજકોટની અંદર બે ડીસીપી, નવ એસીપી તેમજ વીસ પીઆઈ અને એસી જેટલા પીએસઆઈ, તદુપરાંત ચૌદસો જેટલા હોમગાર્ડ દ્વારા છે તે આ તમામ મતદાન મથકો ઉપર છે તે સુરક્ષા છે તે રાખવામાં આવી છે. અર્ધ લશ્કરી દળ છે તે પણ રાજકોટ આવી પહોંચ્યા છે, તેમના દ્વારા પણ સુરક્ષા છે તે ખાસ આપવામાં આવી રહી છે. જ્યારે રાજકોટ લોકસભાની અંદર અઢાર લાખથી પણ વધારે મતદારો છે, ત્યારે અઢાર લાખ મતદારો છે તે જ્યારે ત્રેવીસ તારીખના રોજ જ્યારે મતદાન કરવાના છે અને આ મતદાન પૂર્ણ થાય ત્યાં સુધીની જે વ્યવસ્થા છે તે ગોઠવી દેવામાં છે અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટેની વ્યવસ્થા છે તે પણ ખાસ કરી દેવામાં આવી છે. જેટલા પણ જે હાઈવે રસ્તાઓ છે ત્યાં આગળ પણ નાકાબંધી કરી અને રસ્તા ઉપર વાહન ચેકિંગ છે તે પણ પોલીસ દ્વારા સતત કરવામાં આવી રહ્યું છે. સાથે જ જે પોલીસનું જે કહી શકાય કે જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં આગળ ફૂટ પેટ્રોલિંગ પણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે પણ આ જ પ્રકારનું ફૂટ પેટ્રોલિંગ છે તે અર્ધ લશ્કરી દળ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ તમામ જે અર્ધ લશ્કરી દળ છે તે અત્યારે મતદાન મથક ઉપર પહોંચી ગયા છે અને જ્યારે મતદાન પૂર્ણ થાય ત્યાં સુધી આ તમામ લોકો છે તે મતદાન મથકની બહાર છે તે પૂરતી વ્યવસ્થા છે તે સુરક્ષા માટે તૈયાર કરી દેવામાં આવે છે. ત્યારે આજે જે પ્રચાર પડઘમ છે તે શાંત થઈ ગયા છે, ત્યારે બંને જે ઉમેદવારો છે તે લોકો ડોર ટુ ડોર પ્રચાર કરી અને જે ગ્રુપ મિટિંગ છે તેનું આયોજન કરી રહ્યા છે. ત્યારે ત્રેવીસ તારીખના રોજ છે તે સવારના સાત વાગ્યાથી મતદાન શરૂ થવાનું છે, લગભગ સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે. ત્યારે વધુને વધુ મતદાન થાય તે માટેનું ઇલેક્શન કમિશન દ્વારા પણ તૈયારી છે તે કરવામાં આવી છે. વોટિંગ અવેરનેસ માટેના પણ વિવિધ પ્રચાર કરી અને આયોજકો અને કાર્યક્રમો છે તે પણ કલેક્ટર તંત્ર દ્વારા છે તે ગોઠવવામાં આવ્યા હતા. ત્યારે આજે ચૂંટણીના જે પડઘમ છે તે શાંત થઈ ગયા છે અને સુરક્ષાની અંદર છે તે વાત કરવામાં તો સુરક્ષા પણ રાજકોટની અંદર પૂરતી ગોઠવી દેવામાં આવી છે. તમામ લોકો અત્યારે જે જવાબદારી સોંપવાની છે તે મુજબ કાર્યવાહી કરી રહ્યા છે અને આવતીકાલે તમામ જે ચૂંટણી અધિકારીઓ છે તેમને ઈવીએમ મશીન આપી દેવામાં આવશે અને ઈવીએમ સોંપીને ત્યારબાદ મતદાન મથક ઉપર લગભગ બે હજાર ને પચાસ જેટલા મતદાન મથકનો રાજકોટની અંદર સમાવેશ થાય છે અને તેના ઉપર ઈવીએમ અને વીવીપેટની ફાળવણી પણ આવતીકાલે તમામ અધિકારીઓને કરવામાં આવશે.
જી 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 વડોદરાથી અમારા સંવાદદાતા તુષાર જોડાઈ ગયા છે. તુષાર, જે રીતે હવે પ્રચાર પડઘમ શાંત થયા છે, હવે જે બેનરો લાગેલા છે તે પણ ઉતારી દેવામાં આવશે અને જાહેર સ્થળો પર પ્રચાર નહીં કરી શકાય, ત્યારે હવે જગ્યાએ જગ્યાએ જઈને વન ટુ વન પ્રચાર હવે કાર્યકરો કરશે, ત્યારે વડોદરાની શું સ્થિતિ?
ચોક્કસથી મિથુન, લોકપર્વ જે છે, લોકતંત્રનું મહાન પર્વ જે કહી શકાય એવો લોકસભા ચૂંટણીને માત્ર હવે અડતાલીસ કલાક બાકી રહ્યા છે, ત્યારે આચારસંહિતા જે કહેવાય આદર્શ આચારસંહિતા સાંજે પાંચ વાગ્યાથી લાગુ પડી છે. વડોદરાની જો વાત કરીએ તો આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંને ઉમેદવારો દ્વારા એક વિજય વિશ્વાસ રેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અલબત્ત કોંગ્રેસમાં ખેમાની અંદર અભિનેત્રી અમીષા પટેલ પણ હાજર રહ્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રંજનબેન ભટ્ટે વિશાળ બાઇક રેલી પણ કાઢી હતી. આમ ક્યાંક ને ક્યાંક બંને પક્ષ દ્વારા મતદારોને રીઝવવાનો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ જે રીતે પાંચ વાગ્યા બાદ હવે જે ચૂંટણીના પ્રચારના પડઘમ શાંત થયા છે. તો વડોદરાની જો વાત કરીએ તો વડોદરાની અંદર આજે રાતથી જ ખાટલા બેઠકો તેમજ વન ટુ વન પ્રચારનો પ્રારંભ ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષના આગેવાનો અને કાર્યકરો કરી રહ્યા છે. ઓવરઓલ વાત કરીએ તો વડોદરા શહેરની પાંચ વિધાનસભા સાથે ગ્રામ્યની બે વિધાનસભા મળીને કુલ સાત વિધાનસભાના અઢારથી વીસ લાખ જેટલા મતદારો આગામી ત્રેવીસ તારીખે મતદાન કરીને જે છે ઉમેદવાર છે એની પસંદગી કરવાના છે. ત્યારે જે ચૂંટણી પંચ છે, ચૂંટણી પંચ પણ આ તમામ કામગીરી પર નજર રાખી રહી છે. વાત કરીશું જો આચારસંહિતાની તો ક્યાંક ને ક્યાંક જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા વિવિધ પ્રકારની સ્કોડ પણ બનાવવામાં આવી છે. મોડી રાત સુધીને આજથી ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે, કેમ કે વડોદરાની ત્રિભેટે આવેલું છે. એક તરફ મધ્યપ્રદેશની બોર્ડર છે, એક તરફ રાજસ્થાન આવે છે અને થોડેક દૂર મહારાષ્ટ્ર છે. ત્યારે આ આંતર રાજ્યોમાંથી કોઈપણ પ્રકારની નાણાકીય વ્યવહાર ન થાય તેની પણ તકેદારી હાલ તો પંચ રાખી રહ્યું છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર પણ ચૂંટણી પંચની સીધી નજર છે, કેમ કે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જો કોઈપણ પ્રકારનો પ્રચાર કરવામાં આવશે તો એવા લોકો ઉપર કાર્યવાહી કરવાની તૈયારી પણ પંચ કરી રહ્યું છે. સાથે સાથે શહેરના અલગ અલગ વિસ્તારમાં જે બેનરો લાગેલા છે, વિવિધ પક્ષોના જે ઝંડા લાગેલા છે તે પણ ઉતારી દેવામાં આવ્યા છે. આમ એકંદરે જે અડતાલીસ કલાકની સમય મર્યાદાની અંદર જે હવે પછીનો જે પ્રચાર છે, પ્રચાર ક્યાંક ને ક્યાંક શાંતિથી કરવામાં આવશે. એક ઘરે ઘરે પહોંચીને નાગરિકોના સંપર્ક કરવામાં આવશે અને પોતાની જીતના જે દાવા છે એ જે તે પક્ષના ઉમેદવારો કરશે એવું હાલ તો લાગી રહ્યું છે. જી મિથુન.
જી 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 હવે સુરત સુરતની જે સ્થિતિ જોઈએ તો જે રીતે હવેનો જે સમય છે, તેજસ અમારી સાથે જોડાઈ ગયા છે, હવેનો જે સમય છે તે કાર્યકર્તાઓની છે, કારણ કે અત્યાર સુધીમાં સ્ટાર પ્રચારકોએ જે પ્રચાર કર્યો હવે આખો દામોદાર જે કાર્યકરો પર છે, કારણ કે તે ઘરે ઘરે જઈને પ્રચાર કરતા હોય છે. ત્યારે તેજસ, સુરતમાં શું સ્થિતિ?
મિથુન, સુરતની તો વાત કરવામાં આવે તો હવે છત્રીસ કલાક બાકી છે, કારણ કે અત્યારે ચૂંટણી પડઘમ શાંત થઈ ગયા છે, પ્રચાર સીધી રીતે થઈ શકે નહીં, જાહેર સભાઓ નહીં થઈ શકે, પરંતુ વન ટુ વન મિટિંગ અથવા તો ગ્રુપ મિટિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. અત્યારે સુરત કલેક્ટર કચેરી ખાતે છું ને એક ખાસ બોર્ડ આપને બતાવવા માંગીશ કે આ એ એટલા માટે જરૂરી છે કે લોકો જ્યારે મતદાન કરવા છે ત્યારે તેમને પોતાની સાથે કેટલાક પુરાવા લઈ જવા પડશે અને જો પુરાવા લઈ જશે તો તેઓ મતદાન કરી શકશે. હું પહેલાં તો આપને એ બોર્ડ બતાવીશ જે સુરત કલેક્ટર કચેરીની બહાર ખૂબ મોટું બોર્ડ લગાવવામાં આવ્યું છે અને તેમાં બાર મુદ્દા લખવામાં આવ્યા છે કે જે પણ લોકો પોતાનું મતદાન કરવા જશે, પોતાની પસંદગીના ઉમેદવારને વોટ આપશે, તેમને આ બાર વસ્તુ પોતાની સાથે લઈ જવી પડશે તો જ તેઓ મતદાન કરી શકશે. જેમાં મતદાર જે ફોટો કાર્ડ છે તે લઈ જવાનો છે, પોતાનો પાસપોર્ટ હોય તો પાસપોર્ટ લઈ શકે છે, ડ્રાઇવિંગ લાયસન્સ લઈ શકે છે, સર્વિસ ઓળખ કાર્ડ લઈ શકે છે, passbook, PAN card, smart card, MNREGA job card, સ્વાસ્થ્ય વીમા કાર્ડ, પેન્શનના જે દસ્તાવેજો તે લઈ શકે છે, સરકારી ઓળખ કાર્ડ લઈ શકે છે અને સાથે જ આધાર કાર્ડ. આ બારમાંથી કોઈ પણ એક વસ્તુ તેઓ લઈ જઈ શકે છે અને તેના આધારે તેઓ મતદાન કરી શકે છે. ખાસ કરીને વોટર સ્લીપ આપવામાં આવતી હોય છે અને કેટલીક રાજકીય પાર્ટી આ વોટર સ્લીપ આપતી હોય છે, પરંતુ એ એ વોટર સ્લીપ છે તે કોઈ પણ જે મતદાર છે તે લઈ જઈ શકે નહીં, પરંતુ તે એની જે સ્લીપ હોય છે તેમાં જે માહિતી છે તેનો તે ઉપયોગ કરી છે. સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં અલગ અલગ ત્રણ કોન્સ્ટિટ્યુએન્સી પડે છે, બારડોલી, સુરત અને નવસારી. અને આ તમામની જો વાત કરવામાં આવે તો તમામ જગ્યાઓ ઉપર જે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. વીવીપેટ મશીનો તે આવતીકાલે તમામ જે પ્રિસાઇડિંગ ઓફિસર છે તેમને આપી દેવામાં આવશે. સવારથી આ કામગીરી પણ કરવામાં આવશે. અંદાજે છ હજાર આઠસોથી વધારે બીયુ મશીન, પાંચ હજાર છસો છાસઠ સીયુ મશીન અને પાંચ હજાર છસો ને છાસઠ વીવીપેટ મશીનો રાખવામાં આવશે. જથ્થો એનાથી વધારે હોય છે, લગભગ દોઢસોથી એકસો પચીસ ટકાનો જથ્થો હોય છે, પરંતુ એમાંથી માત્ર સો ટકા જ વાપરવાનો હોય છે. એટલે તમામ તૈયારીના આખરી આપી દેવામાં છે. જે પોલિંગ સ્ટેશનો છે તેના વિશે પણ માહિતી સંપૂર્ણ આપી દેવામાં આવી છે. આ સાથે જ જે જે મતદાન મથકો છે તેની તૈયારીઓ, ત્યાં આગળ જે સુવિધાઓ ઊભી કરવાની છે, સુવિધાઓ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવશે. જે સંવેદનશીલ મથકો છે, જ્યાં સંવેદનશીલ મથકો છે, મતદાન મથકો છે, અતિ સંવેદનશીલ મથકો છે, તેને પણ ડિસ્ક્રાઇબ કરી દેવામાં આવ્યા છે, તેનું પણ વર્ગીકરણ કરી દેવામાં આવ્યું છે અને તેના જ આધારે ત્યાં પોલીસ સ્ટાફ ગોઠવવામાં આવશે. સીઆઈએસએફની ટુકડી અથવા તો પેરામિલિટરી ફોર્સને બોલાવવામાં આવી છે અને આ તમામ જે વિસ્તારો છે જ્યાં જ્યાં સંભવિત અશાંતિવાળો માહોલ છે અથવા તો જે જે સંવેદનશીલ મથકો છે, મતદાન મથકો છે, ત્યાં આગળ પેરામિલિટરી ફોર્સને તૈનાત કરવામાં આવશે. સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થશે, સાંજે છ વાગ્યા સુધી ચાલશે અને આ સમયગાળા દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટનાના પણ તેના માટે તાકીદે તૈયારી કરવામાં આવી છે. સૌથી મહત્વની વાત હોય છે કતલની રાત કહી શકાય છે, કારણ કે આજે રાત અને આખી આવતો આવતીકાલનો આખો દિવસ, ત્યારબાદની રાત, આ બે રાતનો સમય એવો હોય છે કે કેટલીક વખત રૂપિયાના જોડે, દારૂના જોડે અથવા તો આ પ્રકારની વસ્તુઓ લાલચ આપીને મતદારોને ખરીદવાનો પ્રયાસ થતો હોય છે. તો આ બાબતોની ઉપર પણ ખાસ નજર રાખવામાં આવી છે. અલગ અલગ જે ટીમો બનાવવામાં આવી છે જે શહેરના બહારના વિસ્તારમાં અને શહેરની અંદરના વિસ્તારની અંદર પેટ્રોલિંગ કરશે, તપાસ કરશે અને કોઈ ઇન્ફોર્મેશન મળશે ત્યાં આગળ રેડ કરશે. એટલે કહી શકાય છે કે સુરત અને દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની પાંચે પાંચ બેઠકો પર અત્યારે તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં છે. અત્યારે સુરત કલેક્ટર કચેરીની અંદર મિટિંગ પણ ચાલી રહી છે અને કઈ રીતે આખી ઘટનાની ઉપર ધ્યાન રાખી શકાય, આખી બાબતો પર ધ્યાન રાખી શકાય અને એક મોડલ કોડ ઓફ કન્ડક્ટ છે, શાંતિપૂર્ણ માહોલની અંદર આજે દેશનો એક મહાપર્વ છે, મહાતહેવાર છે ચૂંટણી, તેનું યોગ્ય રીતે ચૂંટણી થાય અને જે પ્રકારે એક મતદારનો આજનો દિવસ છે, મતદાર પોતાનું મતદાન કરે અને એક પર્વના ભાગરૂપે આખો ચૂંટણીને ઉજવે તેના તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે. જી મિથુન.
જી જી તેજસ, જે રીતે હવે બે દિવસ જેટલો સમય બાકી છે ત્યારે છેલ્લી ઘડીનું જે હાલમાં ચાલી રહ્યું છે અને જે રીતે હવે જે તૈયારીઓ થશે, છેલ્લી ઘડીની તૈયારીઓ કઈ રીતની છે?
ખાસ જો વાત કરવામાં આવે મિથુન, તો આજે તૈયારીઓ છે. એક તરફ પોલિટિકલ પાર્ટીની જો વાત કરવામાં આવે તો તેઓ તેઓ હવે જાહેર રસ્તા ઉપર અથવા તો જાહેર કાર્યક્રમો નહીં કરી શકે. તેઓએ વન ટુ વન મિટિંગ અથવા તો ગ્રુપ મિટિંગ કરવી પડશે અને તે પણ કોઈપણ પ્રકારનો લાઉડ સ્પીકર ઉપયોગ નહીં કરી શકે, તેઓ માઇકનો ઉપયોગ નહીં કરી શકે, તેમને જે વ્હીકલ છે ઓફિશિયલ તે તેઓ ઉપયોગ કરી શકશે. સાથે જ જે કાર્યકર્તાઓ અથવા તો નેતાઓ બહારથી આવે છે કે જે વોટર નથી, ગુજરાતના વોટર નથી, ગુજરાતી કોન્સ્ટિટ્યુઅન્સીના છવ્વીસ છવ્વીસમાંથી કોઈ પણ કોન્સ્ટિટ્યુઅન્સીના તેઓ વોટર નથી, તે તમામ લોકોએ પાંચ વાગ્યા બાદ પોતાનું જે શહેરમાં છે તે શહેર છોડી દેવું પડશે, એટલે એ લોકો જતા રહેવું પડશે. એટલે આ રાજકીય પાર્ટીઓની વાત થઈ. ચૂંટણી પરની જો વાત કરવામાં આવે તો આવતીકાલે સવારે તમામ જે ચૂંટણી અધિકારીઓ છે, પ્રિસાઇડિંગ ઓફિસરો છે, આ તમામને જે વીવીપેટ મશીન છે અથવા તો જે ઈવીએમ છે તે આપી દેવામાં આવશે. તેનું પહેલા ટેસ્ટિંગ કરવામાં આવશે, મોક વોટિંગ કરવામાં આવશે. જો તેમાં કોઈ ખામી હોય તો આ જે ઈવીએમ છે તે બદલી આપવામાં આવશે. એટલે આવતીકાલે સવારથી તમામ પ્રિસાઇડિંગ ઓફિસર, મતદાર મથકોના જે અધિકારીઓ છે, પોલીસ ફોર્સ છે, તે તમામે તમામ લોકોને ઈવીએમ આપી દેવામાં આવશે. આ ઈવીએમ લઈને આ તમામ અધિકારીઓ પોતાના નિયત જે મતદાન મથક છે ત્યાં જશે, બૂથ પર જશે અને ત્યાં ગાડી તેઓ ફરી એક વખત આખા આખી જે પ્રોસિજર છે તેને દોહરાવશે. અને ત્યારબાદ ત્રેવીસ તારીખે સવારે જ્યારે મતદાન થવાનું છે, લગભગ સાત વાગ્યાનો સમય છે અને સાત વાગ્યાથી આ મતદાનની પ્રક્રિયા શરૂ થશે, તો સવારે છ વાગે એક કલાક પહેલા તમામ જે ઈવીએમ છે, જે જે મતદાન મથકો પર જે ઈવીએમ ફાળવવામાં આવ્યા છે એ ઈવીએમનું ટેસ્ટિંગ કરવામાં આવશે. તે બરાબર ચાલે છે કે નહીં, તેમાં કોઈ ક્ષતિ છે કે નહીં એ ચેક કરવામાં આવશે. જો કોઈ ક્ષતિ હશે તો તરત એની જાણકારી ચૂંટણી વિભાગમાં આપવામાં આવશે, જેથી કરીને ઈવીએમ મશીન અથવા તો વીવીપેટ મશીન બદલી શકાય. એટલે આ એક પ્રોસિજર હોય છે, સતત તે મોનિટરિંગ કરવામાં આવતું હોય છે. અને સાંજે છ વાગે જ્યારે મતદાન પૂરું થશે ત્યારબાદ આ તમામ જે ઈવીએમ છે તેને સ્ટ્રોંગ રૂમ, જ્યાં આગળ જે જે સેન્ટરોમાં સ્ટ્રોંગ રૂમ ફાળવવામાં આવ્યો છે ત્યાં આગળ સ્ટ્રોંગ રૂમમાં મોકલી આપવામાં આવશે. અને ત્રેવીસમી મેના રોજ, જે બધા જ જાણે તે રીતે ત્રેવીસમી મેના રોજ તમામ મતોનું મતગણતરી તે કરવામાં આવશે અને ત્યારબાદ જે પણ વિજેતા ઉમેદવાર છે તેની જાહેરાત કરવામાં આવશે. એટલે એક નોર્મલ પ્રોસિજર હોય છે અને ખાસ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે, કેમ કે વીવીપેટ મશીન નું ચેકિંગ પણ થતું હોય છે, કોણે કોણે મત આપ્યો તે તે જોઈ શકે છે. પરંતુ પાંચ પાંચ જે ઈવી વીવીપેટ મશીન છે તેમાં સ્લીપ રાખવામાં આવી છે ને એ પાંચ પાંચ જે વીવીપેટ છે તેની સ્લીપ ગણી પણ શકાશે. એટલે કહી શકાય છે કે એક અદ્ભુત અને એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. વિદેશથી પણ લોકો જોવા આવતા હોય છે અને એક એક કહી શકાય છે કે એક પર્વને રીતે આ તમામ આખો દેશ એકસો પચીસ કરોડની જનતા આ પર્વને ઉજવી રહ્યું છે અને ત્રીજા ફેઝનું આ મતદાન થવા જઈ રહ્યું છે. જી.
જી જી અમદાવાદથી મારા સંવાદદાતા મૌલિક ધામેચા જોડાઈ ગયા છે. મૌલિક, જે રીતે હાલમાં જ જે વાત કરવામાં આવી ત્યારે સોશિયલ મીડિયા ખાસ અગત્યનું હવે રહેતું હોય છે, કારણ કે સોશિયલ મીડિયા પર જે પ્રચાર લોકો કરતા હોય છે તેના પર કઈ રીતે રોક લગાવવામાં આવશે?
મિથુન, સામાન્ય દિવસમાં જે બંને પક્ષો અથવા તો જે રાજકીય પક્ષો છે તે ચૂંટણી માટેના તમામ પ્રયાસો વોટરોને રીઝવવા માટે કરતા હોય છે. પ્રચાર પ્રચારના અનેક સાધનો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે હાવી થઈ રહ્યું છે સોશિયલ મીડિયા, કારણ કે ડોર ટુ ડોર પ્રચાર માટે તેમને જે પ્રકારે ખર્ચ થતો હોય છે તેને પહોંચી વળવા માટે હવે સક્ષમ બન્યું છે આ જે, અને ચૂંટણી પંચમાં પણ ક્યાંક ને ક્યાંક તેની માહિતી આપવી પડતી હોય છે, જેને લઈ સોશિયલ મીડિયામાં અત્યારે હાલ બેરોકટોક રીતે જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવતો હતો તેની પણ ઉપર હવે રોક લાગી શકે છે. આચાર સંહિતા અત્યારે હાલ લગાવી દેવામાં આવી છે. અડતાલીસ કલાક પહેલા તમામ જે ચૂંટણી પંચ દ્વારા તેની તૈયારીઓ હતી તે પણ કરી દેવામાં આવી છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક અંતિમ સમયે વોટર્સને રીઝવવા માટે જે ઉમેદવારો જે છે તે ક્યાંક ને ક્યાંક લોભ લાલચ ના આપે તે માટેની તમામ તૈયારીઓ અને તે પૂર્વ તૈયારીઓ છે તે પોલીસ તરફથી, ખાસ કરી ચૂંટણી અધિકારી તરફથી પણ કરી લેવામાં આવતી હોય છે. અને તેને જ ભાગરૂપે અત્યારે હાલથી જ તમામ જગ્યાએ જે ઈવીએમ અને વીવીપેટ જગ્યાએ સ્કૂલમાં લાગવાના છે, જે કોલેજમાં જે ચૂંટણી પંચ દ્વારા લગાવવામાં આવનાર છે, ત્યાં આગળ પેરામિલિટરી ફોર્સ તૈનાત રાખી દેવામાં આવે છે. અતિ સંવેદનશીલ અને સંવેદનશીલ જેવા વિસ્તારો છે ત્યાં આગળ પહેલેથી જ તેને આઈડેન્ટિફિકેશન કરી લઈ અને અત્યારે હાલ ત્યાં આગળ ફ્લેગ માર્ચ પણ યોજવામાં આવી રહી છે. મહત્વનું માનવામાં એ આવે છે કે જ્યારે જ્યારે આ પ્રકારની કાર્યવાહી અથવા તો જે ફ્લેગ માર્ચ થતી હોય છે ત્યારે આવા વિસ્તારોમાં શાંતિપ્રિય મતદાન થાય તે ખૂબ જ જરૂરી હોય છે અને તેને લઈને જ અત્યારે હાલ આ જે પ્રકારનો માહોલ શાંતિપ્રિય ઊભો થાય તે માટે ફ્લેગ માર્ચ યોજવામાં આવતી હોય છે.
જી જી
સોશિયલ મીડિયાની વાત કરી તો સોશિયલ મીડિયાની પણ આપને વાત કરું તો સોશિયલ મીડિયામાં અત્યારે હાલ આ પ્રકારના જે પ્રચાર પ્રસાર અત્યારે સુધી થતા હતા તે પ્રમાણે હવે નહીં કરી શકાય. સ્પેશિયલ એક ટીમ ચૂંટણી પંચ દ્વારા તેની ઉપર નજર રાખવા માટે અત્યારે હાલ પ્રયત્નશીલ છે. લોભ લાલચ ના આપે તે માટેની એસએસટી અને એફએસટીની ટીમ પણ મોડી રાત્રે આ વાહનો ચેકિંગ કરી રહી છે અને આવા પ્રકારના કોઈ બી સાધનો કે કોઈ બી વસ્તુ હશે પ્રચાર પ્રસારની તો તેની ઉપર કાયદેસરની ફરિયાદ કરવા માટેની તૈયારી પણ ચૂંટણી પંચ દ્વારા અત્યારે હાલ.
જી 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 મૌલિક, તો રાજકોટથી અમારા સંવાદદાતા રક્ષિત જોડાઈ ગયેલા છે. રક્ષિત, ખાસ કરીને રાજકોટના એવા કયા કયા જે વિસ્તારો છે તે ખાસ સંવેદનશીલ છે અને ત્યાં વધુમાં વધુ સુરક્ષા રાખવામાં આવી છે?
ચોક્કસથી મિથુન, જે પ્રકારે વાત કરવામાં તો રાજકોટના પણ લગભગ વીસથી વધારે જેટલા મતદાન મથકો છે કે જે સંવેદનશીલ માનવામાં આવે છે અને આ સંવેદનશીલ જે વિસ્તાર છે, મતદાન મથક છે, ત્યાં આગળ પણ ફૂટ પેટ્રોલિંગ છે. આ વિસ્તારની અંદર છે તે પોલીસ દ્વારા અને જે અર્ધ લશ્કરી દળ છે તેમના દ્વારા છે તે ગઈકાલથી જ કરી દેવામાં આવ્યું છે. ગઈકાલથી જ અર્ધ લશ્કરી દળની જે ટીમો છે તે રાજકોટ છે તે પહોંચી ગઈ છે. તે લોકો પણ અત્યારે છે તે ફૂટ માર્ચ કરી રહી છે અને સાથે જ તમામ જે મતદાન મથકો છે તેના ઉપર છે તે સઘન પોલીસ સુરક્ષા છે તે ગોઠવી દેવામાં આવી છે. જે પ્રકારે શાંતિપૂર્ણ માહોલની વચ્ચે છે તે મતદાન યોજાય તે માટેની વ્યવસ્થા છે તે ચૂંટણી પંચ અને જે પોલીસ અધિકારીઓ છે તેમના દ્વારા કરી દેવામાં આવી છે અને તમામ મતદાન મથક ઉપર અત્યારે પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે ત્રેવીસ તારીખના રોજ સવારે મતદાન થવાનું છે અને ત્રેવીસ તારીખ સાંજના જ્યારે મતદાન પૂર્ણ થશે ત્યારબાદ આ તમામ જે ઈવીએમ મશીન છે તેમને રાજકોટની જે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ છે કે જ્યાં આગળ સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવે છે ત્યાં સ્ટ્રોંગ રૂમની અંદર છે ત્યાં તમામ વીવીપેટ મશીન અને ઈવીએમ મશીન છે તેમને સ્ટ્રોંગ રૂમની અંદર છે તે સીલ કરી દેવામાં આવશે.
જી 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 વડોદરાથી અમારા સંવાદદાતા તુષાર જોડાયેલા છે.
જી.
તુષાર, જે રીતે હવે છ વાગ્યાથી પ્રચાર પડઘમ તો શાંત થઈ ગયા છે, તો સુરક્ષાની દ્રષ્ટિએ કયા પ્રકારની સુરક્ષા વડોદરામાં છે પોલીસની?
ચોક્કસથી મિથુન, જે રીતે સુરક્ષાની વાત કરીએ તો ચૂંટણી શાંતિપૂર્ણ માહોલની અંદર સંપન્ન થાય તે માટે જિલ્લા પોલીસ અધિકારીએ બેઠક પણ કરી હતી અને આજે સવારે જ હોમગાર્ડની બટાલિયનોને વિવિધ બૂથો પર મોકલી દેવામાં છે. આ ઉપરાંત અર્ધ લશ્કરી દળો પણ વડોદરામાં આવી ગયા છે અને તેઓ અત્યારે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે. ખાસ કરીને શહેરના જે સત્તરથી વધારે સંવેદનશીલ વિસ્તાર છે, જ્યાં આ બૂથ છે મતદાનના, ત્યાં પણ અત્યારે ફૂટ પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને એક શાંતિપ્રિય માહોલની અંદર મતદારો મતદાન કરે તેવા પ્રયાસો વહીવટી તંત્ર કરી રહ્યું છે. જી મિથુન.
જી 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 આભાર તુષાર, તેજસ, રક્ષિત અને મૌલિક માહિતી આપવા બદલ. તો જે રીતે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે અને હવે જે મહત્વની જવાબદારી આવે છે તે કાર્યકરો પર આવતી હોય છે, કારણ કે વન ટુ વન તેઓ મિટિંગો કરતા હોય છે, લોકોના ઘર ઘર સુધી જઈને અને તેમને મત આપવા માટે કહેતા હોય છે. ત્યારે હવે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.